હલો ફ્રેન્ડ્સ, પ્રશ્ન આપણી સમક્ષ આવી ગયો છે. સંસદના બે સત્રો વચ્ચેનો સમયગાળો કેટલા સમય કરતાં વધારે હોવો જોઈએ નહીં? તો સંસદના બે સત્ર વચ્ચેનો સમયગાળો 6 મહિનાના સમય કરતાં વધારે હોવો જોઈએ નહીં. બંધારણના આવા ને આવા અને જીકેના આવા ને આવા પ્રશ્નોને જોવા માટે, જવાબો સાથે જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. હલો ફ્રેન્ડ્સ, વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ કયા દેશનું છે? ભાઈ, વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ કોઈ જો દેશનું હોય તો એ આપણો દેશ માત્ર, એટલે કે ભારત દેશનું છે, જે વિશ્વનું સૌથી મોટામાં મોટું અને લેખિત બંધારણ છે. વાલા મિત્રો, ખાસ યાદ રાખજો. વિડીયો ગમે તો એક લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો. હેલો ફ્રેન્ડ્સ, પ્રશ્ન આપણી સમક્ષ છે. નીચેનામાંથી કયો મૂળભૂત અધિકાર નથી? ઓપ્શન્સ આપણને આપેલા છે: સંપત્તિનો અધિકાર, બી સમાનતાનો અધિકાર, સી મત આપવાનો અધિકાર અને ડી એ અને સી બંને. તો જો તમને મૂળભૂત અધિકાર પૂછો, ફંડામેન્ટલ રાઇટ્સ, બરાબર? ફંડામેન્ટલ રાઇટ્સમાં, મૂળભૂત અધિકારમાં સમાનતાનો અધિકાર આવે અને તમારો સવાલ એવો છે કે નથી, એટલે કે અહીંયા એ ઓપ્શન અને સી ઓપ્શન, એટલે કે જો તમને ડી ઓપ્શન આપેલો છે, આ તમારો સાચો જવાબ બને છે. નીચેનામાંથી કયો મૂળભૂત અધિકાર નથી? તો તમારો જવાબ આવશે ડી. શું આવશે વાલા મિત્રો? ડી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો અને આવા નવા વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. હલો ફ્રેન્ડ્સ, બંધારણનો એક પ્રશ્ન તમારી સમક્ષ છે. બંધારણના કયા આર્ટિકલમાં કટોકટીની ઉદ્ઘોષણા અંગેની જોગવાઈ કરવામાં આવી છે? ઉદ્ઘોષણા પહેલાં તો કોને કહેવાય એ તમારે સમજવું જોઈએ. ઉદ્ઘોષણા એટલે જાહેરાત. તો અહીંયા બંધારણના કયા આર્ટિકલમાં કટોકટીની ઉદ્ઘોષણા અંગેની જોગવાઈ કરવામાં આવી છે? આનો જવાબ મિત્રો શું આવે તો તમારે કમેન્ટ કરવાનું છે. તમે કમેન્ટમાં જવાબ આપી દીધો હશે તો જવાબ આવે યસ, આર્ટિકલ 352, એટલે કે option C is a right answer in this question. Like કીજીએ, share કીજીએ और સબસ્ક્રાઇબ કીજીએ. હલો ફ્રેન્ડ્સ, નવો પ્રશ્ન આપણી સમક્ષ આવી ગયો છે. નીચેનામાંથી કોને બંધારણનો આત્મા તરીકે ઓળખવામાં આવે?
તો અનુચ્છેદ આપેલા છે, અનુચ્છેદ 17, અનુચ્છેદ 51, અનુચ્છેદ 32, અનુચ્છેદ 13. મિત્રો, યાદ રાખજો, વારંવાર પૂછાતો, એમાંય ખાસ કરીને પંચાયત વિભાગની પરીક્ષાઓમાં પૂછાતો આ સવાલ છે. તો આ પ્રશ્નનો જવાબ આવે છે અનુચ્છેદ નંબર 32. અનુચ્છેદ નંબર 32 છે એને બંધારણનો આત્મા તરીકે ઓળખવામાં આવે છે. શું ઓળખવામાં આવે છે? શું નામ તરીકે ઓળખવામાં આવે? તો બંધારણનો આત્મા આવું નામ આપવામાં આવેલું છે. કોને આપવામાં આવેલું છે વાલા મિત્રો? તો અનુચ્છેદ નંબર 32. ખાસ એટલે ખાસ યાદ રાખજો. વિડીયો ગમે તો એક લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ અવશ્યથી કરજો. હાલો ફ્રેન્ડ્સ, કોઈ પણ ખરડો નાણાં ખરડો છે કે નહીં તે લોકસભાના અધ્યક્ષ નક્કી કરે છે. જો કોઈ પણ ખરડો નાણાં ખરડો છે કે કેમ તે કોણ નક્કી કરે છે? લોકસભાના અધ્યક્ષ નક્કી કરે છે. તો નાણાં ખરડો પ્રથમ કયા ગૃહમાં રજૂ કરી શકાય? ભાઈ, ફર્સ્ટ ઓફ ઓલ નાણાં ખરડો હોય એ કયા ગૃહમાં રજૂ કરવામાં આવે? Options here be provided: Lok Sabha, Rajya Sabha, સંસદ કે બંને ગૃહ. તો તમારો સાચો જવાબ આવે લોકસભામાં. નાણાં ખરડો સૌપ્રથમ ફર્સ્ટ ઓફ ઓલ ક્યાં રજૂ કરવામાં આવે? તો લોકસભામાં રજૂ કરવામાં આવે. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હાલો ફ્રેન્ડ્સ, કોની સહીથી સરકારી ખરડો કાયદો બને છે ભાઈ? કોઈ પણ વ્યક્તિની સહીથી સરકારી ખરડો ક્યારે કાયદો બનતો નથી. પણ નીચે આપેલા ઓપ્શનમાંથી એક તમારો સાચો જવાબ છે. રાજ્યપાલ, રાષ્ટ્રપતિ, નાણાપ્રધાન કે લોકસભાના અધ્યક્ષ? Yes, your right answer is રાષ્ટ્રપતિ. કોની સહીથી સરકારી ખરડો કાયદો બને છે? તો રાષ્ટ્રપતિની સહીથી ભાઈ સરકારી જે ખરડો હોય એ શું બને છે? કાયદો બને છે. ખાસ એટલે ખાસ યાદ રાખજો વાલા મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો ભાઈ. હલો ફ્રેન્ડ્સ, કંઈક નવો પ્રશ્ન આજે જોઈએ. ખરડા સમિતિના અધ્યક્ષ Doctor B R. Ambedkar, Doctor Bhimrao આંબેડકરજી હતા. તેના ખાલી જગ્યા સભ્યો પૈકી કનૈયાલાલ માણેકલાલ મુનશી એક સભ્ય હતા. Options here be provided to you: 3, 4, 7 અને 6. તો આ ખાલી જગ્યામાં વાલા મિત્રો 7 જવાબ આવશે. શું જવાબ આવવાનો છે ભાઈ? 7 જવાબ આવશે, બરાબર? યાદ રાખજો કે બી આર આંબેડકર જે ખરડા સમિતિના અધ્યક્ષ હતા તેમાં 7 સભ્યો હતા અને કનૈયાલાલ માણેકલાલ મુનશી આપણા ગુજરાતી પણ એમના એક સભ્ય હતા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
હલો ફ્રેન્ડ્સ, ભારતમાં સૌપ્રથમ વખત પોકેટ વીટોનો ઉપયોગ, પોકેટ વીટો રાષ્ટ્રપતિને આપવામાં આવેલી એક સત્તા છે, ઉપયોગ 1986માં ભારતીય ડાકઘર સુધારા અધિનિયમના સંદર્ભમાં રાષ્ટ્રપતિએ કર્યો હતો. ખાલી જગ્યા રાષ્ટ્રપતિએ કર્યો હતો. ઓપ્શન્સ તમને આપેલા છે, તમે વિચારી લીધું હશે શું જવાબ આવે. તો યાદ રાખવાનું છે, વીટો પાવરનો ઉપયોગ 1986, ભારતીય ડાકઘર સુધારણા અધિનિયમ અને રાષ્ટ્રપતિ હતા યસ જ્ઞાની ઝૈલસિંહ. કોણ હતા રાષ્ટ્રપતિ? જ્ઞાની ઝૈલસિંહ રાષ્ટ્રપતિ હતા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હલો ફ્રેન્ડ્સ, સંસદ એટલે કે સીએજીનો વાર્ષિક અહેવાલ તપાસવા માટે કોને સોંપવામાં આવે છે? કેગ એટલે કે Controller and Auditor General of ઇન્ડિયાનો વાર્ષિક અહેવાલ તપાસવા માટે અંતતઃ કોને સોંપવામાં આવે છે? તમે જવાબ કમેન્ટમાં કરી નાખ્યો હશે ને જવાબ કમેન્ટ, તો યસ, તમારો સાચો જવાબ આવે Public Account Committee. Public Account Committee જે બનેલી હોય એને સીએજીનો અહેવાલ તપાસવા માટે સોંપવામાં આવે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો.